સોનું પાણી ન નાખતી કીધું ને, પાણીના મારા કપડા મારા વર્કિંગમાં બહાર આવી ગઈ. બહાર બધા જોવે છે. સોનું બહાર આવી, સોનું બહાર.
જવા દો.
સોરી, એને તને તો સોનું પગમાં તે વાગી ગયું. આ છે આ વિડીયોમાં વિલન, હું નહીં.
જાઓ ને આમ નથી બોલ, ચાલ.
હું પહેલી વખત અમારા ઘરમાં પ્રેન્ક કરવા જઈ રહ્યો છું. મેં એક નાની એવી વસ્તુ વિચારી છે કે હું સોનુને કહીશ કે વેઇટ લોસ માટે તારે આવી બધી એક્ટિવિટી કરવાની છે. અને વેઇટ લોસનું નામ પડે એટલે મને ખબર છે કે બધાય એક્સાઇટેડ થઈ જાય. અને જોઈએ હવે શું થાય છે. એક ખાલી કહો એમ કરતો ખરા. આ પકડ પકડ કર, ઊંચી કર, બંને ડોલ ઊંચી કર.
આમ હાથમાં લઈ લો તો.
હા હા હા, ઊંચી કર. એમ નહીં, એમ નહીં, હાથમાં નથી લે. હા બસ, એમ ઊંચી કર. હા બસ બસ, જો આ પરફેક્ટ છે. આમાં હવે હાથમાં ટ્રે રાખ, સેજ ઊંચી રાખ, હજી ઊંચી રાખ અને સેજ.
બસ કોનો.
હા ઓકે, આમ નામ રહેજો 2 મિનિટ, આમ નામ રહેજે, હું આવું છું બસ. 2 જ મિનિટ આમ નામ રહેજે. 2 મિનિટ કીધું ને, 2 મિનિટ એમ નામ રહે, 2 મિનિટ આવું જ છું. 2 મિનિટ એમ નામ રહે. ના ના, મારા હમ છે. બૈરાવને હમ ખવડાવો કે ખાઓ એટલે ગમે એ વાત માની જાય. મને કલર મળી ગયો છે. ના ના, બસ 2 મિનિટ એમ નમ રે. બધું ઓચિંતું ઉતાવળે પ્લાન કરેલું છે, જોઈએ શું થાય. હે, ઊંચા હાથ રાખ, ઊંચા હાથ રાખ, નહીં આનાથી વજન ઘટશે. આ એક એક્સપેરિમેન્ટ છે.
ઓય બાપા, આવું કરો.
ખાલી 2 મિનિટ એમ નમ રાખ. ઊંચા હાથ રાખ હજી સોનું, એમ નો હાલે, નહીં તો નો વજન ઘટે.
કેટલો
હજી હજી ઊંચા કર હાથ, ઊંચા હાથ ઊંચા રાખ હજી, એમ કહું છું. હજી ઊંચા કર, ઊંચા કર હજી, ઊંચા કર હજી હાથ છે જ.
તો મૂકી દઉં છું.
ઊંચા કર કીધું ને, સેજ ઊંચા કર, સેજ, ખાલી સેજ. હજી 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 હજી, બસ.
મૂકી દઉં.
A few moments later.
એટલે થોડી વાર પછી.
જો જો જો, મારા હાથમાં મોબાઈલ છે, મને કઈ ન કરતી. મોબાઈલ છે હાથમાં, મોબાઈલ છે, સોનું સોનું મોબાઈલ છે. Sorry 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 sorry.
ઓય મમ્મી, મારો પગ
આ હવે વેઇટ લોસની તને એક ટ્રીક કીધી હતી કાલે.
પગ ઉપર આવવા દીધું એટલું.
Sorry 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 sorry. બસ બસ, પાણી નાખી. સોનું, પાણી ના નાખતી કીધું. પાણી ના, મારા કપડા મારા વર્કિંગમાં બહાર આવી ગઈ. ના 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 ના, નાખતી નહીં, પાણી ના નાખતી. Sorry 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 sorry.
sorry દીકરા, મારો પગ.
કલર હજી હરખો નથી ગયો.
આમ જો, તમારે છો બાબુ.
ખાલી એક વાર ખાલી કહી તો દે યાર, પ્લીઝ.
નથી બોલવું, નથી બોલવું, નથી બોલવા,
હસતા મોઢે કહી દે, સિરિયસલી કહું છું, એક વાર સોનું, પ્લીઝ પ્લીઝ.
આમ નથી, પણ નથી બોલવું. જવાય આવી રીતે ન હોય બધું.
સોરી, પણ હવે પછી રિહાઈ ગઈ પણ હવે યાર.
બોલ,
અચ્છા, એક વાર કહી દે, એક વાર, એક વાર, એક વાર, એક વાર, હવે નહીં કરું બસ.
નથી બોલવું, નથી કેવું.
સોનું, હાલ,
તમે જાઓ, નથી કેવું મારે.
હવે મોઢું તો ધોઈ નાખ. સો ગાઈઝ, ખાસ કરીને લેડીઝ લોગ વજન વધારવાની કે ઘટાડવાની કોઈ પણની સલાહ આંખ બંધ કરીને માનવી નહીં. <laughs> બાકી જમકુડી તો પીઝા ખવડાવીશ એટલે માની જશે, પણ જો તમે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો તો અમને અને ખાસ કરીને જમકુડીને વધારે ગમશે. મળીએ નવા વિડીયોમાં. Thank you.